ભાવનગર જિલ્લા તાલુકાના મહુવા ગામ નેસવડમાં આજ રોજ તારીખ 12/3/2024ને મંગળવારના રોજ ભાવનગર જિલ્લા મહુવા તાલુકા શ્રી નેસવડ કન્યા પ્રાથમિક શાળા સેન્ટેક્સના જર્જરિત 4 રૂમની હરાજી સરકારશ્રીના નિયમો અનુસાર રાખવામાં આવી હતી.
ભાવનગર જિલ્લા તાલુકા મહુવા ગામ નેસવડ આજ રોજ તારીખ 12 માર્ચ 2024ને મંગળવારના રોજ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના શ્રી નેવસઠ કન્યા પ્રાથમિક શાળા સિન્ટેક્સના જજેરી 4 રૂમની હરાજીમાં સરકારશ્રી નિયમો અનુસાર રાખવામાં આવી હતી. આ હરાજીમાં શિક્ષણ વિભાગના અધિકારીઓ, પદાધિકારીઓ, સરપંચ શ્રી, તલાટી કમ મંત્રી શ્રી, ગામના આગેવાનો અને હરાજીમાં ભાગ લેનાર પાર્ટીઓ, શાળાના સ્ટાફ મિત્રો સૌની ઉપસ્થિતિમાં આદર્શ હરાજીની વ્યવસ્થા કરવામાં આવી હતી. સરકારશ્રી દ્વારા જે અપસેટ પ્રાઇસ નક્કી કરવામાં આવી હતી તેના કરતાં વધુ કિંમત સાથે શ્રી નારાયણ બોધાભાઈ મકવાણાએ સૌથી ઊંચી બોલી લગાવી અને સિન્ટેકના રૂમનો ઈમેલ મેળવ્યો હતો. આ હરાજી ખૂબ સરસ સારી રીતે પૂર્ણ થયેલ છે. તેના માટે શાળા પરિવાર અને એસએમએસસી કમિટી, ગામના આગેવાનો, ગ્રામ પંચાયત અને POLICE ખાતું વગેરેનો સૌનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માને છે. સંજયભાઈ ગોહિલ, નેસવડ.